Sarangpur Barwala. Rajkot Sarangpur Barwala.
પાછળ લીધી હજી.
તો ભાવનગરથી આવેલી દ્વારકા જોવા માટે rajkot satellite bus stand પર 3-4 મિનિટનો સ્ટોપ લઈને નીકળી રહી છે, જે હવે અહીંથી રાજકોટના મેઇન બસ સ્ટેન્ડે જશે, ત્યાંથી દ્વારકા રવાના થશે. Bhavnagar Dwarka luxury coach bus છે. હવે અહીંયાથી રાજકોટ બસ સ્ટેન્ડ જશે. 12:37 ડિપાર્ચર થઈ ગયું છે બપોરે.